તો મારા ભાઈઓ, તમે પણ જાણતા હશો, કહેવામાં આવે તો કીર્તિ પટેલે ખુલ્લેઆમ કહી દીધું હતું કે હું રાતે 9થી 9:30માં હું લાવ્યો થવાનું છે અને તમારા બધા લોકોએ પણ તમારે એમાં જોડાવાનું છે. હાલ મિત્રો, સોશિયલ મીડિયામાં કહેવામાં આવે તો કીર્તિ પટેલના વિડીયોમાં ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, વિડીયો તો તમને સંપૂર્ણ બતાવું. તો તમે નવા હોય તો તમારી ચેનલ લાઈક, કોમેન્ટ, ફોલો કરી નાખજો, જેથી કરીને અમારી ચેનલમાં આવા જ અનેક વિડીયો આવતા હશે. તમારા મિત્રો સુધી વીડિયો જરૂર ને જરૂર શેર કરી દો, જેથી કરીને લોકોને પણ પૂરતી માહિતી મળી શકે. આ મિત્રો, સોશિયલ મીડિયામાં કહેવામાં આવે તો આ વિડીયો તમે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. કહેવામાં આવે તો જે રાતના 9થી 9:30માં જે લાવ્યા થવાની હતી તેના વિશે કહેવામાં આવે નાની મોટી વાત કરી છે. મિત્રો, કહેવામાં આવે તો કોના કહેવાથી જે રાતે લાવ્યો ન થઈ ગયું. મિત્રો, વિડીયોમાં તો તમને સંપૂર્ણ ડિટેલમાં માહિતી આપવાનું છે. મિત્રો, પહેલાં તો તમે વિડીયો ધ્યાનથી જોઈ લો.
જય માતાજી મિત્રો, આજે મેં જે 9 વાગ્યાનો ટાઈમ મૂક્યો હતો કે હું લાઈવ કરવાની છું, એ લાઈવ રોકવા માટે મને મારા ગુરુનો આદેશ આવ્યો કે ભાઈ, લાઈવ નથી થવાનું. એટલે ગુરુનો આદેશ એ મારા કહેવાય ને શિરોમણી છે. અને એવા સારા સારા સાધુ સંતોનો આવ્યો કે ભાઈ, સનાતન ધર્મને છાંટા ઉડે એવો આપણે લાઈવ નથી કરવાનું બેટા, લાઈવ ના કરતી. એટલે બધાનું માન સન્માન રાખીને હું હજુ વાત જ કરતી હતી. એટલે મારું લાઈવ રોકવા માટે પોલીસની મને બે બે ગાડીઓ મારી પાછળ થઈ, બે બે ફોર વ્હીલો. વિચાર કરો તમે, કેટલી એ વાતમાં પેલી સચ્ચાઈ હશે કે આટલા લોકોને મને રોકવા આવવું પડે છે અને મારા ઉપર પોલીસની ફરજ ચૂકવવા માટેનો કેસ બનાવ્યો. તો તમે લોકો જોઈ શકો છો વિડીયોની અંદર કે મને કોઈ પોલીસે બહાર કાઢી જ નથી કુંડની અંદર, બરાબર? આજે વગર વાકે તમે કોઈનું બાવડું પકડો તો ભાઈ, કોઈ વાત એવું તો કે હું કોઈ ગુનેગાર છું તો તમે મારા હાથ પકડો છો? ઓલી પીએસઆઈ નાતી હતી, એ પીએસઆઈ નો હાથ પણ જો કોઈ પકડ્યો હોત ને પોલીસ વાળીએ, તો એ શું કહેત કે ભાઈ, હું ગુનેગાર નથી, તમે મને આવી રીતે હાથ પકડો છો? તો ત્યાં કુંડની અંદર પીએસઆઈ જેવા અનેક લોકો પાણી અંદર નાહ્યા છે, તો કીર્તિ પટેલ ઉપર એક જ ફરિયાદ કેમ? કેમ ભાઈ, મારો લાઈવ રોકવા માટે આટલું પોલીસ કેમ મારી પાછળ પડી છે? મારો પીછો કરે છે હાલની અત્યારે હાલમાં પણ, બરાબર? જય હિન્દ, જય સનાતન. હવે તો કઈ પણ થાય, આ સચ્ચાઈ બહાર આવશે, આવશે ને આવશે. અત્યારે તમે જુઓ પોલીસની આ ખોટી કામગીરી, તમે જુઓ, એક દીકરીને રોકવા માટે આટલું આટલું પોલીસ પાછળ પડી છે મારી. જય હિન્દ, જય સંવિધાન.